મિત્રો, આજે આપણે મેગી પાર્ટી કરવાના હોય. આપણે નવો ખડો બનાવ્યો તો એ ખુશીમાં, તો ચાલો દેખાડું. સામાન આપણે જો તો લઈ લીધો. મારા હાથમાં પાણી છે, આના આગળ મેગીનો હતો સામાન હે. સાહિલ હજી આપણે વ્હાઈટ દેશી વ્હાઈટ માટે ઇંતજામ કરવા ગયો હે. જો પાંદડા આવી ગયા હે, પાંદડા લઈને આવી ગયો હે.
કિલોનો.
આપણા દેશી વ્હાઈટ કા હે મિત્રો, ત્રણ પાંદડા હે મોટા.
હા, એક એક મોટું બધું સિમેન્ટ બે કરી નાખે. એક ઓલું લીધું, એક ઓલું લીધું.
તોય બન હતું રેડી કરી લીધું હે.
એ સપુ લીધું.
ખડો બનાવ્યો એની એની ખુશીમાં મિત્રો મેગી પાર્ટી હાલે હે. ચાલો પૂગીને કન્ટિન્યુ કરી. મિત્રો, જો આપણે વડલે પતી ગયા હે, એ સામાન ત્યાં રાખ દે.
હમણાં ક્યાં રાખવા? આની માથે નાખડે પાના મેં પાંદડા હેઠા રાખી એટલે અહીં રાખ દે. આમ આમ સીધા રાખ.
હવે જો મિત્રો, આ બે જાય છે હાથી વીણવા. પેલા હાલો હાથી વીણી આવે.
અલે
આમાં હાથી ઓરિજિનલ હોય, હારી હારી હોય એ જ લેવાની છે મિત્રો આપણે. જો હાથી નાખો ઢગલો પડ્યો હે, ચાલો લઈ લઈએ. કાંટાવાળા હે આપણે, આને ચીન લઈ તમારો રામ જાણે. મિત્ર, આને હરવે હરવે લેવા પડે, નકર આ કાંટા આપણે ગમે ત્યાં ઘૂસી શકે છે, હાથ પગમાં ગમે ત્યાં. આપણે બથ એક હોય તો ઘણી, કોના હોય કાંઈ ખબર છે નહીં. બાવરડાના કાંટા હે મિત્રો, જો એ રીતના હે. અને આપણે લઈ જઈએ. એટલાકમાં તો આપણી મેગી બની જાય સાહેબ.
એ સાંજે બે પાના લઈ લી. પાના નહીં જોતું. તો અહીંયા કરી હવે આપણે ત્રણ પાણા, એક પાણું લઈ લીધું, એક ત્યાં રાખી દે, હજી એક રાખી દે, બે અહીંયા તો રાખી દે પટ.
ક્યાં રાખી કોરા રાખી ધીરે ધીરે કાંટા મતલબ કે
બે રાખી દીધા ત્રણ પાણા, અને હવે અહીંયા ઘર રાખ દે, ગોઠવી દે.
ઉપર ધીમે ધીમે કાંટા તોડી
બર્તન નાખી દે પટ. તો બર્તન નાખવા માંડ્યા આમ જો મિત્રો.
ઓલું થેલી હલગાવા.
હા, એવું લઈ લ્યો.
હા, જ્યાં ગોતતા ઠેલી જો માં પડી ઓલી સાઈડ.
આમ ક્યાંક ગોતી લ્યો. અરે ઓલું ચટણીનું તબેર છે, મેગી વીટી છે, કાઢો ખરા.
હા, જો અહીંયા એક આપણે ટોપડી લઈ લીધી છે, એવડી ટોપડી, અને બે મેગી છે. જો એક બે કે ના અહીંયા આપણે પાણીની બોટલ એ લઈ લીધી છે.
આવ્યો પછી બહુ બહેરા એટલા નહીં ઉપર
જો બે મેગી અને આપણે ચટણી કંઈક એટલી લઈ લીધી છે અને મરચાઈ નાખી દીધા એમાં જ. બધું આપણે નાખદાન છે, જોયું જાય શું થાય છે, કેટલી તીખી થાય છે. મેગી ખાલી બે જ છે. ચટણી એવું લાગતી છે કાંઈ એ નહીં. બાકી આમ જો ચટણી હવે જો અહીંયા બાકી કેરીના પાંદડા લઈ લીધા. જો બે લીધા તેમાં એને એક મોટો હતો એને કટકા કરી નાખ્યા અને અહીંયા તો બર્તન નાખવા માંડ્યા.
જો મિત્રો, આ કોઈને માંડતા આવડ્યું નથી.
જો
અહીંયા કઈ ટોપડી છે મિત્રો,
ટોપડી એવડી છે આમ આમ જોયું છે શું થાય છે. જો ટોપડી મોટ ઝીંકી પડી હરખ છે એટલે અંદર ગળી ગયા ટોપડી.
જોઈ લેજો તમે.
આપણે એના હાટું બે હાઠીકડા બનાવવા જો ગમે એમ કરીને
ચૂલો ઝીંકો કરવો પડે
પાણા ના બાજુ રાખી દે, હરખું કરી દે ભાઈ.
નાખવાના. હવે
મિત્રો આપણે પાછું હરખું કરવું પડ્યું બધું. હવે પાસે બર્તન નાખી છે
થોડાક.
આની અંદર બખડી નાખ્યું હે મિત્રો. જો મિત્રો, હવે ટોપડી રહી ગઈ એવું થઈ ગયું અને હવે નાખી દઈ પાણી. હવે સાહિલને દઈ દઈએ આપણે કેમેરો, હવે ઉતારશે ને જો હું બનાવું મેગી એક નંબર. ઉંગલી ચાટતા થઈ જાય કે નહીં?
બના બર્તન તો હજી એટલા વધ્યા છે.
હવે થોડુંક ઝૂમ કરીને દેખાડજો. આ હા આપણી મેગી, ના હા આપણું પાણી. તો પાંચ પેલા હે ને હરગાવું જોઈએ.
હરગાવી હરગાવી જાય જો હરગું તો હે
બાકસે મિત્રો, બાકસે બીવરાવે પેલા ઓલાઈ જાય ને પછી એકલે એકલી હરગે હે.
હરગે હરગું હરગું હરગું.
બે દિહારી હે, એક અહીંયા પડી હે, એક એક અહીંયા પડી, અહીંયા ને એક આ હાથમાં.
એક અમને સંભાળીને
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
માતાજી નામ લઈ લીધું એ માતાજી
રામ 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 રામ
હરગવા માંડ્યું. એ ઓલું રહી ગયું મિત્રો, હરગવા માંડ્યું.
રામ.
જો માતાજી આપણે સાથ દઈ દીધો હે.
અડીને આવો, અડીને આવો, આપણા શ્વાસથી બંધ થઈ જાય.
થઈ ગયું એમ મિત્રો બંધ.
અટી જા, અટી જા, અટ ફૂંક મારો માં. હવે આને કાશ કરવાનું થઈ. છેલ્લી હે.
મિત્રો એ છેલ્લી એવા દિવાળી
હાલો ભાઈ, જુગનું બે જવા દે, હાલો હાલતા થઈ જાવ.
જુગનું મારે જવું પડ્યું.
તો મિત્રો, આના ઘરે આપણે ફોન કરવાનો છે અને આ તો પૂરું થઈ ગયું બાકસ, તો આ બે જાય છે. હવે પેલા ફોન બે આવી ગયા જો. હરગાવાનું કેટલું લઈ આવ્યા છે ને બાકસે લઈને પતી ગયા છે. જ્યાં ભેગું મરચાં ને એવું લઈ આવ્યા છે ધાણા ભાજીને. સારું કામ કર્યું છે જો. એ બાને આપણે નાખવાય થાય. આ કોથળી મને એવું લાગે ભીનું છે, કાંઈ વાંધો નહીં, હમણાં આંધું થઈ જાય.
આ કે બાકન
બાકસનું અવડું હરગા ફૂલ ઠૂસી દીધું છે.
પાણી પીવાનું તો લાવ્યા નથી.
હે
હાલ પાણી પીવાનું તો લાવ્યા મેગીન થઈ જાય એટલે.
તો ડેમ ભર્યું છે આપણે.
હરગું હરગું એ હરગું હરગું.
એ વિમલનો કાગળ લઈ લે, ફડક દે હળગી જાય.
મિત્રો તમને ખબર નહીં હોય આપણે મેગી પાર્ટી કેમ કરી, કેમ કે આપણે આગલા વિડીયામાં ખડો આપણે બનાવ્યો હતો એ ખાતર આપણે મેગી પાર્ટી કરી છે. તો જો આપણે તે બસ ખડો બનાવીને સીધા ઉતાર્યા છે અહીંયા. એટલું માછલું નથી હરકતું, બોલ થોડુંક દબાવવું છે,
માછલું ધર ગયે આગળ આગળ આગળ
સોરી એટલું. તો મિત્રો હરગી ગયું.
હરગું હવે
હવે આપણે તો અંદર નાખી દઈએ પાણી, પાણી નાખી દઈએ. પેલા પ્લાસ્ટિક છે હળગવા દઈએ. આ બે લાકડા આપણે છે ને આવી રીતના ઉપાડવાના છે. આમ એક થોડુંક લાંબુ ગોતલે જિજ્ઞેશ, આ નહીં હાલે. જે આવી રીતના આમ ઉપાડવાના થાય, કેમ કે અહીંયા આપણા ઘર બીજું કાંઈ હોય નહીં, એટલે આનો આપણે ઉપયોગ કરવો પડે.
આ
આમ થોડું ખસકોલી દઈએ કોક કોક.
આન માથે પાણી નાખી દો.
હવે નાખી દઈએ પાણી મિત્રો, ફૂલ ઇમરજન્સીમાં આમાં હાલશે હવે આપણે.
તો લાંબુ લાકડું ગોતી લઉં છું હું.
ઓ મિત્રો પાણી થોડુંક બગડી ગયું છે મિત્રો. વાહ, પાણી ઓલું પવન ફૂલ છે, પાણી એટલું નાખી લીધું છે.
એટલું બધું એ ઓલા કે ના પંદર વીડિયો
આમાં બરતા વાર નહીં લાગે. આપણા પાંદડા જોજો ખાવાના હરખા રાખજે જિજ્ઞેશ. મિત્રો હવે આ મેગી બેગી નથી નાખી દેવાનું હોય આપણે,
નાખી મજા આવે ખાવાની.
એવું છે મિત્રો.
હા,
આખી મેગી નાખી દઈએ આ બેન કેવા ઉપર. આખી મેગીમાં મિત્રો થાય હું તમને કહી દઉં, આખી મેગી નાખીને તો ધીરે ધીરે સડે છે. અને આપણે એક તો અહીંયા ડુંગરમાં શું હતું લેવા જવું. જો આપણું અહીં લોકેશન એવું છે કે અહીંયા આપણે કોઈ ડિસ્ટર્બ જ કરે નહીં. મેગી બની ગઈ છે.
કાચી મેગી છે.
હજી એક એવું આપણે લાકડું ગોતવાનું છે. જો આ મરચા છે ને આખા નાખી એટલે એને એક નંબર સ્વાદ આવે અને ખાવામાં આપણે છે ને મસ્ત મજા આવશે.
તો આખા નાખી દે, મજા આવે, મસ્ત મજાની સ્વાદ. હાલો,
નાખી દઈ એક હે ને હાથીકડું એવું લઈ લ્યો જેને આપણે અંદર નાખીએ, લીલું હાથીકડું લેજો. આ બે તમે બે એવું ગમે ત્યાં લેવો, હું કાંઈ જાણું.
તો મિત્રો જો વિડીયો બંધ હતો,
જો મિત્રો આપણે ચમચો બમચો ગોતી લીધું. આ આપણા હાંડસી છે. જો આ હાંડસી, આ આપણો ચમચો.
હાણચી જો કઈ
ચમચો આપણે ફૂલ ધોયો હોય એવું ના મતલબ ગંધારો મન થાય એમ નાખી દીધો હોય.
મરચું અંદર નાખી
હવે આમ ફીણા વરવા માંડ્યા છે, મેગી થોડી કોલી થઈ ગઈ છે. હવે આમાં જો મરચાઈ ભેગા નાખી દીધા છે. આપણે અહીંયા મસાલો બસાલો નાખી દે હાલે ભાઈ, અને ચમચો પકડવા દઈ દઈએ.
મસાલો એનો નાખ,
આ છે ચટણી આપણી.
ચટણી જો કેટલી એ જો મિત્રો બાકાજી કી ભૂલ
આપણે જ મિત્રો અહીંયા ફૂલ બાકાજી બોલતી તું હાટીકડા જિજ્ઞેશ કરવા માંડ્યા.
પવન આવી ગયો. અરે જાય મિત્રો
લાવ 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 ચમચો લાવ ચમચો લાવ.
ચટણી ઢોળાઈ ગઈ, બર્તન નાખો જોઈએ, હરગી ગયા બહુ બર્તન
આ એવડું તીખું લાગે લા.
લાલ થઈ ગઈ મેગી મિત્રો.
પાણી કાઢવું તો તમે
જો થઈ ગઈ.
રસા મેગી થઈ ગઈ.
મસાલો નાખી દીધો, મસાલો
મસાલો નહીં, મસાલો.
મચાલો
હજી એક ક્યાં એમાં પડી?
મિત્રો, આ મસાલાની અંદર કઈક બીજું નીકળ્યું છે મિત્રો. મસાલાની અંદર
અલા તો પેલો આટો ના મસ્ત મસ્ત લાગે.
મેગી ખદ ખદવા માંડી છે મિત્રો. અને જો આપણી ચમચી બમચો ન અંદર ફૂલ જામ હે અંદર. થોડાક અંદર ઘસકોલજો મિત્રો. આપણે હાંસી બે હે એટલે હાંસી આપણે ગમે એ બાજુ ખુલી જાય એટલે તમે
ધાણા ભાત નાખી દઈએ.
હા પણ ઠૂઠિયા નાખે જોઈ લે.
આ ઠૂઠિયા નાખી દીધા આની. નાખ ને આખી. જો
ગરમ થાવમાં ભાઈ. જો મિત્રો,
જો મિત્રો, આ
તો આમાં ફૂલ શક્યતા હોય એટલે શાંતિ જ રાખવાની જેમ બને.
આને અડી ગયું છે સાહિલને.
મેગીમાં લગભગ ચટણી વધી ગઈ છે.
ઈ મિત્રો
મેગીમાં જો અહીંયા
મસ્ત મજાનો ચમચો ગોતી લીધો છે,
મેગીમાં સ્વાદ એવો આવશે ચાઇનીઝ.
ચટણી અડધી ત્યાં ઢોરાઈ ગઈ.
મિત્રો હાથસો થઈ ગયો, ચટણી નાખવાનું થયું.
મસાલા બે નાખી દીધા હે.
હવે એ
જોઈ લેજો ભાઈ.
હમણાં ઊંધી પડતી પડતી રહી જાય તો જો આમ જો લાલ ચોર થઈ ગઈ. હવે
એ કાંઈ
તીવી તીખી લાગશે આપણે
કાલ સવારે યાદ કરશી આપણે આને.
હવે આગળ આરામથી બેસી શકે.
હવે
તે કેને કેને યાદ રાખી છે, યાદ રાખી તો બે.
આપણા ખડ્ડાની ખુશીમાં હે મિત્રો મેગી મારા તરફથી આ બેન પાર્ટી છે. તમને ખબર છે ને, આમ આપણા એરિયામાં અમીર હું જ છું. જો ધબધબાટી બોલવા માંડી છે મેગીની. થોડું પાણી નાખવું જોઈએ થોડુંક એટલે જામી જાય, બાકી મેળ નહીં આવે.
ના એલા.
જો મેગી બહુ કાઢ લેવા જેવું નથી બહુ.
જો મિત્રો મેગી બની ગઈ છે. હવે
કોણ જોયું?
જોવાજી ભાઈ મિત્રો, બનાવવાળો કેટલો સેટે છે જો, ગાળો દેવો મારો કેમેરામેન ઇન કરતા મારા અડીને હે. મિત્રો આપણા ચેનલમાં સ્ટ્રાઇક આવી ગઈ તો તમને ખબર જ હશે, આપણે હાથ દીથી વીડિયો એક આવ્યો નથી, એનું કારણે મિત્રો ચેનલમાં સ્ટ્રાઇક આવી ગઈ હતી. આપણે થોડુંક અરવીટનું કામ કર્યું હતું. બાકી જો આપણે મેગી કેવી રીતની બની ગઈ છે, એકદમ લાલ મેગી બની છે.
એ જાય રોટલી કોણ
પંદર સાલ કે તજુર્બે મેં મિત્રો હવે મેગી પેલી ફેરે બની છે મિત્રો. જો મરચા બરચા એ ભેગું જ છે, એમને બીજું કઈ નાખવું નાખવા નથી.
એને
આ પાંદડા હેરખા કરતા થાવ તમે. હાલો ધૂળ ખખેડો. આહા ટોપડી જો મિત્રો સફેદ, થોડુંક ફોકસ મી ટોપડી મિત્રો સફેદ હતી ને જો કેવી કાળી થઈ ગઈ છે. પાંદડા હવે આપણે આ બાજુ લઈ લઈએ.
હું રાખું આને તાવડશે ને.
જિજ્ઞેશ જો મિત્રો મેગી આપણી ફૂલ બની ગઈ છે. જો વેઠે ચોટવા માંડી. હાલો ભાઈ લેજો સીધા ઊંધા પાંદડા જલ્દી રાખી દેજો મિત્રો. જો આ આપણે ખાવાની તૈયારી કરવા માંડ્યા છે. જિજ્ઞેશ તું એને પકડી રાખજે, અને એક જણો ત્યાં બે જણા પકડી, એક જણો રાખે ને પકડી.
મિત્રો, જો આપણી મેગી ફૂલ બનીને તૈયાર થઈ ગઈ, હવે રહેવાતું નથી.
મારું મોટું
હાંડસી અહીં રાખી દી, હાંડસી કેદી કામ આવશે. હવે જો ચમચો લઈને અંદર નાખવા માંડીએ. હાલે ભાઈ સાહેબ, જોઈ લે મિત્રો, આને કર્યું છે કામ.
આ ધૂળ કાઢ્યો
હવે ખાવા જેવું ના રહ્યું.
આપણે તો નથી.
મેં મિત્રો આને સાઈડમાં રાખીને કન્ટિન્યુ કરું. મિત્રો, સાહિલે લઈ લઈને મેગી ને હવે એને દઈ દે કેમેરો. હાલે ને તું અહીંયા જ લઈ લે નહીં મને. એ જીગાને દેજે હો સાહિલે યાર, તું જોજી હો.
હા બાપા, હાલે
ધીમે દાજી
હમ
આ ટોપી આપણે ખાઈએ.
મરસું તો દે.
મિત્રો, જો મેગી લઈ લીધી બધા, મેં એટલી જ લીધી, આની એટલી, આને એટલી, આની બહુ લઈ લીધી છે.
મારી એટલી આવી.
અને બહુ આવ્યું નથી તો મરચું એકાદું
આને મરચું હાલે
માન
ઉડાડ દે બાજુ બાજુ વેળા કરી નાખાય અહીંયા.
કા
જો
તીખો છે.
તીખું ફૂલ હે મિત્રો, તીખું એક નંબર હે.
મેગી હવે ખાઈ જઈને હવે કન્ટિન્યુ ખાઈ.
જો મિત્રો, હા હા, આ બે ખાઈ હજી અને મેં તો ખાઈ લીધું, મારે આમ જો પૂરું થઈ ગયું. આ ટોપડીમાં ઉહેડે હે, મોટું જો લાલ થઈ ગયું, તીખું એવું લાગ્યું હે.
મા મોઢામાં આંસુ પાણી.
ચટણી અમે ખાઈ ગયા ટોપડીમાં હજી. મિત્રો, અમે હંધાઈ ખાઈ લીધું હે અને તીખું એટલું લાગ્યું હે, જો ધબધબાટી બોલી ગઈ હે. ના, એ પઠો જ ચાલુ હે, તો આને ઓલવી નાખી ગમે એમ કઈ. હા, ઉસકાવી થોડું ગરમ તો હે મિત્રો, આ જો બરી ગયું હવે. બાકી જો આપણે રમવાનું થાય છે વડલા ઉપર ચડશી અને રમશી. ચાલો માથે ચડીને કન્ટિન્યુ કરું. જો અંદર સામાન બમાન લઈ આવ્યા હે ગયેલા,
પેલા ગેડુસર હે.
અજીબી કારનામે હે ઇસકે. ચડી ગયો અને આ બે જો લંગોટિયા ચડા ચડસ્યા હે.
સ્પાઈડરમેન સ્પાઈડરમેન तूने चुरा मेरे दिल
આજે સ્પાઈડરમેન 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 ના ચડી ગયો હે. બ્લેક બોય, ચોકલેટી બોય,
ચોકલેટી.
એ મોટે જ બોલે. કલાક પર રમ્યા પછી હવે આપણે જો હેઠે ઉતરી ગયા. આ બે અહીંયા ઉતરે અને હું અહીંયા હોઉં અને ખૂબ મજા આવી. અને આપણે મળશે આગલા વ્લોગમાં. તાલગીનમાં બાય.